તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે એવું કરવાના છીએ, હા, તો શેતાનની મોજ કરીશું, આમ પતંગિયા ચકાવશે.
ખેતરની મોજ. તો અરે મારા જોડે ફિરકી હે. એમ તો આપણો કેમેરામેન દેવરાજ.
અને હા ને આપણે હેરતા જા.
હવે એકલા નેડીએ.
અને વિષ્ણુ બાપાને હે ને બાઈક લઈને
હા, અને
આગળ આવી
જઈ
હા, અને અમને લેવા આવી આગળ.
આગળ આવી રે.
તો હેડો આપણે જઈએ.
હેડો
આટલે સોસાયટીનું બોર્ડ.
સોરમ્ય
અને લેવાનું કોણ છે?
હા, હેડો.
દેવાન તો કીધું જ નહીં. હા યાર, માપો આયા આગળ.
હા હા, વિષ્ણુ કોઈ આપણે આવી ગયા. હા, આયા. હા, લો સ્ટાર્ટ કરી દીધો. હા
આવો નવાશ બતાવજે.
હા, વાગ્યું.
વગાડી રે પતંગ જતા હતા.
કબાટ વાજુ તું કબાટ ઘણી હતી આ આટલી બધી
હું વાગ્યું તું? મને લાગ્યું દોર. હા,
લડો તો બે.
પેલે ભૂલી ગયો બચપનના.
અને હા ને અમન ચાલ.
આપણે તો અલગથી વિડીયો બનાવવા જવાનો.
હા,
ફોટા પર
એટલે કહું દેવા આ બાજુમાં.
આ જો આ પેલો યુટ્યુબમાં સતીશ છે ને, એનો આ એન બાપાનું
હા, મિસ્ટર શ્રવણ.
મિસ્ટર શ્રવણ.
એ બહુ ગમે.
એ પેલા ગગુલિયા છે હા ને, સીધો ખવડાય તો નીચે મોટાઈ થઈ જાય ને વાસે ખુલી ગઈ.
હા, આ રહ્યો, ગોળી.
અમે તો ના બતાવી.
આ રે આ રે.
અરે ઓના બચ્ચે
કેમ કે હે ને હું દરરોજ ના પપ્પા પાર્લેજી ખવડાવવા આવું ને એટલે આપણે આ જયદીપ જયદીપ
ભાઈ જોઈ
આ ડબ્બો આય જો.
ફિરકી પકડી બેઠો હતો.
ભાઈ જોઈ બધા મને ઓળખી.
લે કેટલા લે
લે
આ તે જો ખાલી કેવો રમતું મારા
ગટાલ
છે બિસ્કિટ ખવડાવજે.
હેડો હેડો, લે લે.
જીવડા ફાયતો હોય જેમ અહીંયા માહ કેટલી દુબળી પતલી થઈ ગઈ કાઢા વગર.
હા,
લે એ આ કેવા સ્ટંડ મારા ખાલી શર્ટ ઉપર થાય આજે.
હવે કઈ પૂછ્યું કઈ
અરે જો હન
એ તો સૌથી અત્યારે પૂછ્યું.
જયદીપ બિસ્કીટ લાવ્યો. પેલો ડબ્બો આઈ તો ના નખાય જયદીપ,
જયદીપે બિસ્કિટ ખવડાયા.
જયદીપ એક
આઈ તો ના નખાય.
ત્યાં ટેન્ડી ટેન્ડી
ખવરાય,
આ ગરગુલા ખવડાય ભાગીન
પાર્લે નહીં ખવડાવવાના, પાર્લે ખવડાવીએ ને
ભાગીન ખવરાય, ભાગીન
ખો થાય.
તો ખો થઈ જાય.
ભાગીન ખવરાય તો એટલે લે એ એ બંકાઈ ખવરાય.
ભાઈ ખાઈએ. જયદીપ પાલે આ પેલું બિસ્કીટ ચમ મોઢામાં મેલી.
કૂતરી ખવરાય,
મેલ ભાઈ, મેલ દે ભાઈ, મેલ
હા,
કૂતરી કૂતરી ખવરાય, કૂતરી ખાઈ જાશે.
દે.
પેલું બિસ્કિટ ગોતે જેમ જીવડા ફરતો હોય, આ તો
ઓકે,
જીવડા ફરતો એવું લાગે.
હા,
હું નાખ્યું અંદર?
પેલો ડોલો લીયાલાનો હેડ.
ડોયો એટલે અંદર તું તાણી નાખ લેતા
શું થયું અંદર?
ડોકલો નાખ્યો અંદર?
ઓ અંદર પડી ગયો ઊંડો.
ચો ભરાજે
આ પડ્યો જુઓ.
જો ઈ હોય અંદર પડે.
પેલો પડ્યો તે નાખ્યો.
ના અને
હા, આને નાખ્યો.
આ લાકડા આડે લેવું પડશે.
આ ના
એ નોમ ના જૂઠું હું જોઈ રહ્યો.
જયદીપ નહીં નાખ્યો, લાકડા આડે લેવું પડશે હવે.
તો આરી અમાર પાડી હા હાલ જ વિવણી હે
હાલ નહીં એણી
હા,
હાલ એટલે થોડા મહિના પર વી દાડા.
વી દાડા ત્યાં.
આરી ગેસ અને આરી એના પહેલાની વિવણી હતી.
બેસ મારતી જ નહીં.
હારી બાર મહિનાની પાડી,
કોના પર ટીંગુ બેઠો હતો ને તે ઓમ ઘોળ ઘોળ ઘૂમીને તે ટીંગુ ભોય પડ્યો.
બાર મહિનાની હારી પ્રિન્સની ભેંસ.
પ્રિન્સની.
મને નહીં મારતી.
પ્રિન્સમાં પેલું કાર જડી.
હારી પાડી જો.
હું પાડીને સાથ નાખ.
અમાર અમાર પેલા ભેંસ આટલે હતી તે બાજુ.
હમ
આમ લાવજે, આમ લાવજે.
પ્રિન્સને બહુ બીક લાગે, પ્રિન્સે બેસતો જ નહીં.
હું બેઠો.
એકદમ આખી કાળી ઘોડી.
એ આ ધોળી ગોળી.
જયદેવ, તને બીક લાગે?
બટકા ભરતી.
હા.
આ ધોળી ગોળી મારા ભાઈ બસ.
આ બાજુ આ બાજુ ધોળી વ્હાઈટ, એકદમ વ્હાઈટ ઘોડી.
બચ્ચી. પણ આ તો બટકા ભરવા આવે.
આ બાજુ બચ્ચું ઘોડીનું આર્યું કાળું યા.
આ બટકા ભરા પાટા સોડે.
મસ્ત ના ગોળી.
પંચ કલ્યાણ, પંચ કલ્યાણ.
મને તો હેરી બહુ ગમે.
આરી ચેતક જેવી, આરી ચેતક જેવી ઘોડી હે.
આ બાજુ આર્યું સૌથી મોટું રેડલું, આ એનથી નાનું, અને સૌથી નાનું આર્યું આ બાજુ.
એ
હોશિયારો.
આ રીજો છે.
પણ મારતો
આ નહીં મારતું,
પેલા લડે કૂતરા, કૂતરા લડે.
હે
ગાય મારે હે, મારો
નહીં મારતી, નહીં મારતી, નહીં મારતી. આટલા આવશે જ નહીં પણ એ
લોકર બતેલી.
પેલી તો આવશે જ.
બે રે.
બીક લાગે.
અને નામ હટીંગુ.
આવું વાળું તમે કોમેન્ટમાં કરજો.
બંધ થાકી લે, બંધ થાકી, બંધ થાકી.
હું ક્યાં જયદેવ? હવે બોલ.
આવું આવું હોય તમે
કોમેન્ટમાં કહેજો,
જી લચકો
મને ખબર હે. બધાને ખબર હે.
કોમેન્ટમાં ક્યાં નતું.
લચકો હે ને, ખબર પડી જાય.
ખબર નહીં.
અમારા મના કામો ઘણો રાયડો રે.
તો આપણે આજ બધા છોકરાને રજા હતી એટલે ખેતરમાં રૂ વેણવા લાયા છે. ઠેલ્યોનો ખાલી ઇંતજાર કરીએ છીએ. ઠેલ્યો હતી નહીં એટલે ઠેલ્યો આવી એટલે આ બધાને રૂ વેણવા વરગાડીએ. તને આવડે રૂ વેણ દે?
ઈચી વળી
હે
રોવેણો
ઈચીતા
ટીંગુ તો આવડે છે, ટીંગુ તો ઓલરાઉન્ડર છે.
ઓલરાઉન્ડર અમે હીએ.
હે
અમે ઈ તો ખેતી કરી.
અને આ બાજુથી હે ને પતંગ બહુ આવે પણ એ કંઈ દેખાતું નહીં અત્યારે તો. નહીં પતંગ?
ઉતરાયણના દાડે અમે કોઈ નહીં પહેવા દો.
હે
ઉતરાયણના દાડે અમે કોઈ નહીં પહેવા દો. મૂન પીછે બેસે.
અને આયો. અમાર તો ન અમાર તો નક્કી
ઉતરાયણના દાડે પતંગ બહુ ચકી હતી.
બહુ જ પતંગ આવી ઉત્તરાયણના દાડા કપાઈ કપાઈને હોય અમાર.
ના કે.
અમે આને દર ઉતરે દર ઉતરાયણે આટલા બધા ધક્કો કરીને જકે
હા, અમે બેવાની પોચ કોળીઓ અમે પેલી ઉતરે ને બેવાની હતી. અમે બેવાની
રેયાણીથી કે પકડ્યા હતા
પકડ્યા હતા.
એ પકડ્યા હતા, એ ગમે તે કહેવાય.
ફૂલ ફૂલ દોડી મારતા હતા.
તે કેટલા પકડ્યા હતા?
આ તો હતા જ નહીં પત.
આ તો આવતો જ ના.
આ તો એ વખત હાવ નેન ચકડો હતો જયદીપાથી નેનો.
ના જયદીપ જોડો.
હમ જયદીપા આ વખત આવવાનું પતંગ લૂંટવા? હે
જયદીપ તો આટલે હો
આપણે લૂંટો આવશે ને તારે વિડીયો બનાવશે.
લૂંટો તો આપણે બપોરે આવવાનું.
મૂન પ્રિન્સ બે આવશે એકલા નહીં પૈસા.
નકરા કે અમે બે આવીએ.
તો ઠેલ્યો આવે એટલા બધાને રૂ વેણવા વરગાડીએ.
હવે અમારું મિત્રો, હવે અમારું છે તો વેચી માર્યું.
રૂ વેણવા આયા.
આમાં ના, અમાર
દિલ
પકડ.
ચેડે ચેડે આયા.
ગીરગુલે રૂ વેણવા આયા જો.
એ તાર
અને આપણે આ બધાને રૂ વેણવા વરગાડી દીધા છે.
ગરગુલિયા નામાં પૂરદા. Sweet sweet sweet.
જો જયદીપ, Jaydeep વેણો ફટાફટ હેડો.
Good girl.
આ જીવડાઈ મને બીક લાગે પછી ઉડઈ
બીક લાગે.
જીવડા કશું ના કરે.
તો કરી તો
જો
એટલે બંકાન કશું ના કરી લે.
આ બાજુ રૂ વેણવા માંડ્યા છે. જો
લે કુડે ને આખું જીવડાનું પેલું થઈ ગયું હતું. જયદીપ ના રે બે માઈક આંગલા,
માય કાંકડા નહીં,
માઈક આંગલા છો.
જીવડા કશું ના કરી છે, ભય નાખી રૂ વેણ લે,
માય કાંકડા નહીં, પણ મને બીક લાગે.
કશું ના કરે.
માઈક આંગલા જ કેવાનું, તને બીક લાગે તો.
લે
ટણ સણ ટણ સણ.
ઓય તો રૂ કરવા નહીં આવ્યો,
આ ગુજરાત તું અહીંથી.
એ ટણી ના કલાક ના કરે એટલે ખાખરી ભાવ
અમે આયા.
વેણ ટીંગુ વેણ ફટાફટ.
ટીંગો ઉનકો
વેણીએ તો રીએ તો પોતા
તો આ બાજુ જયદીપ વેણા. હા નાશ પેલા એ જીવડા ના કરડે. આ જો કૂતરું ટીંગું ચેડે ચેડે ફરાયા.
બીક લાગે.
યા
એ વિશ્વા કા
હા
નહીં તો કી મગજનો
આ જયદીપ ને નહીં આવે તો જયદીપ ભોય નાખ.
યા
આ મોટા બધો આયો
આ જો યા અંદાજજી
શું આવ્યું?
શું હતું? કર્યું ને પગે જીવ તો સાજો એ
કશું નહીં લે.
આટલું વેન દીધું.
હેણો ફટાફટ.
એ પમરી પમરી.
ઓય નહીં ખાલી
હા
જયદીપ લે, જયદીપ આર્યું વેન, આર્યું આર્યું
થાય પર હોય તો નહીં
આર્યું લે.
અરે જનાવર થી બી આયા.
જયદીપ બીવાનો. જયદીપ પકડ ગઈ.
ના ના જાતું હોય તો કોઈ દૂતો વેણાતું નહીં.
અલે એડા મિલ્યા, એડા જોઈ, એડા મિલ્યા. એ એડું રાવ એડા.
જયદીપ વેણ ફટાફટ. જયદીપ ગીજામથી હાથ કાઢતો નહીં. આ
જયદીપ જોવું એટલે
જયદીપ જયદીપ ના શેટરમાં લાલ જનાવર ના દેજે.
આ ભય પાડ.
ના
લાવ પકડી નાખું.
ના ના.
આર્યું આર્યું અંદર અંદર
અમદાજી
અરે હારી
જીવ, અંદર જીવ. હા, અંદર જીવ. ખંચેર બધું, બધું ખંચેર, બધું ખંચેર અંદર જીવ.
એ ગાલ દીધું, મેં ગાલ દીધું.
અરે અરે મોટો મોટો આવી ના ના સારી
મેં જયદીપ ના મેં જયદીપ ના મેં જયદીપ ના ખોજામ નાખી દીધું.
અરે
નહીં લે જયદીપ.
નહીં લે.
આ જો તા ખોજામ, તા ખોજામ જોઈ
એક ટેંગુન બંડી નાખ દે. લાય નાખું.
રિયલ માં નાખ્યો બા ટીંગુ. હું તો
ના
મને ભટુડાથી બીક નહીં લાગતી.
અંદર.
આ આ જો, આ ભટુડું લીધું. શું થયું? પડતું થયું.
આ ગીરગુલ્યો જો હે રૂ આયા.
અલે
પેલો ટીંગુ નાહી ગયા બરો આગળ. શું છે જયદીપો? અરે જયદીપ
કશું નહીં.
લે હેડો.
જયદીપ.
તો મિત્રો, ઉતરેની હજી વાર, તો પતંગ તો તોય દેખાતા નહીં હવે.
પતંગ લૂંટવા આવ્યા હતા પણ પતંગ તો જ નહીં.
તો મિત્રો, આપણે તો પતંગ તો ના લૂંટ્યા.
જયદીપ.
જયદેવ.
જયદીપ.
અને એ અમારા બ્લોગનો એન્ડ કરીએ છે. તો તમને અમારા મિસ્ટર Tingu ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ના, Mr Tingu ચેનલના વિડીયો ગમતા કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી, મળીશું નવા બ્લોગ સાથે.
મળીશું નવા બ્લોગ સાથે.
જય માતાજી.